વાલોડ ખાતે એસટી બસની માથાકૂટ જોવા મળી રહી છે. વાલોડ ખાતે એસટી બસ સમયસર આવતી ન હોવાથી વિદ્યાર્થીઓ તથા નોકરિયાત વર્ગે હેરાન પરેશાન થવું પડી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. આજરોજ સવારે વાલોડથી બારડોલી જતી એસટી બસ સમયસર આવી નહોતી, જેના કારણે સવારે હોબાળો મચી જવા પામ્યો હતો. તેમજ વાલોડ થઈ અંબાજ ખાનપુર તરફ જતી એસટી બસ સમયસર આવતી ન હોવાથી વિદ્યાર્થીઓએ સાંજે મોડે સુધી બસની રાહ જોવી પડે છે. તેમાંય વિદ્યાર્થીનીઓએ પણ સાંજે મોડે સુધી વાલોડ બેસી રહેવું પડતું હોય છે. ત્યારે અહીં એસટી બસના કંડક્ટર અને ડ્રાઈવર દ્વારા પોતાની મનમાની ચલાવી લેવામાં આવતી હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ કંડક્ટર અને ડ્રાઈવર ખાખીધારી હોય જેથી તેઓ પોતાને પોલીસ કરતાં પણ ઊંચા સમજે છે તેવો ઘાટ સર્જાયો છે. અહીં એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા વાલોડ તાલુકાના મુસાફરો સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સમયસર બસ ન આવવાથી વિદ્યાર્થીઓએ તથા નોકરિયાત વર્ગના લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બસ રેગ્યુલર આવતી ન હોવાથી વિદ્યાર્થીઓ તથા નોકરિયાત વર્ગના લોકો સમયસર પહોંચી શકતા નથી. ઉલ્લેખનીય છે કે આ મામલે અનેક વખત રજૂઆત પણ કરવામાં આવેલ છે, તેમ છતાં પણ આજ દિન સુધી યોગ્ય બસ ચાલુ કરવામાં આવેલ નથી. ત્યારે વિદ્યાર્થીઓએ પોતાના જ હક માટે અહીં લડવું પડી રહ્યું છે તે કેટલા અંશે યોગ્ય કહી શકાય? ત્યારે આ સમગ્ર મામલાને લઈને વિદ્યાર્થીની તથા અંબાજ ગામના સરપંચે શું કહ્યું તે જોઈએ.
અમે ખાનપુર ગામના છે. અમને બસની તકલીફ છે. ત્રણ ચાર દિવસ થયેલા છે, અમારી બસ નહીં આવે. અમે છોકરીઓ કહેવાય, છ સાત વાગે બસ આવે. અમારે જા સવારે અમે સાડા દસ વાગે પછી તો સ્કૂલ આવીએ.
તમે સવારે કેટલા વાગે સ્કૂલે આવો? સ્કૂલ કેટલા વાગે છૂટે તમારી?
સ્કૂલ પાંચ વાગે.
ને બસ કેટલા વાગે આવે?
બસ તો છ સાડા છ ને તેવા વાગે આવે.
આમ બસનો ટાઈમ કેટલા વાગ્યાનો છે રોજ આવવાનો?
કાચા આવે જ નહીં. બસ નો ટાઈમ પોણા ચાર વાગ્યાનો છે.
ને બસ આવતી નથી.
હા, બસ આવે નહીં.
તમે રજૂઆત કરી કશે?
હા.
શું કીધું?
બસ નથી આવતી. મામલતદાર કચેરીમાં પણ ગયા પણ તો પણ બસ નથી આવતી.
જી.
હું અંબાજી ગામનો સરપંચ તરીકે બસ માટે આવેદન કરું છું કે બસ અમારા ત્યાં છોકરાઓની ચાર થી પાંચ દિવસ એટલે લેટ આવે કે સાંજે ચાર વાગે ને બદલે સાત વાગે બસ હજુ ચાલતા જવું પડે છે. એટલી સમસ્યા આપણે વારંવાર રજૂઆત કરી છે. મેં સરપંચ તરીકે મામલતદારશ્રીને ઓફિસમાં બોલાવીને સુરત ડેપો મેનેજરને બોલાયા હતા અમે. એમાં પણ એ લોકોએ અમારું ધ્યાન ના લેતા જો બે થી બે દિવસમાં જો પાછી બસ ના ચાલુ થાય તો અમે ચક્કાજામ કરીશું.
અત્યારે તમે કોઈને રજૂઆત કરી?
હમણાં ડેપો મેનેજરને રજૂઆત કરી છે, એણે કીધું કે આવતીકાલે તમારી બસ ચાલુ થશે જે રાબેતા મુજબ.
જો આવતીકાલે બસ રાબેતા મુજબ ચાલુ નહીં થાય તો આગામી શું કાર્યક્રમ તમારો?
તો અમે આ આ જ સર્કલ પર છોકરાઓ સાથે અમે બસ આંદોલન કરીશું.
Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.